દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકત્રીસમી ઓક્ટોબરના રોજ નર્મદા જિલ્લાના એકતા નગર ખાતે આવી રહ્યા છે, ત્યારે સર્કિટ હાઉસ ખાતે રોકાણ કરવાના હોય આ સર્કિટ હાઉસને ખાસ પીઠોરા આર્ટથી પેઇન્ટિંગ કરીને સજ્જ કરવામાં આવ્યું છે.
દેશ વિદેશમાંથી હજારો પ્રવાસીઓ દરરોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાતે આવતા રહ્યા છે. આવા સમયે અહીંની ઇમારતોને આદિવાસી સંસ્કૃતિના રંગોથી સજાવનાર કલાકાર પરેશ રાઠવા પીઠોરી આર્ટ પેઇન્ટિંગને ઉજાગર કરી રહ્યા છે. વર્ષ બે હજાર વીસથી પરેશ રાઠવા એકતાનગરની વિવિધ સરકારી ઇમારતોમાં પીઠોરા ચિત્રો દ્વારા આદિવાસી જીવનની ભાવના પ્રદર્શિત કરી રહ્યા છે. ત્યારે રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એકત્રીસમી ઓક્ટોબરે નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આવી રહ્યા છે, જેમના રોકાણ માટે તૈયાર કરાયેલા સર્કિટ હાઉસમાં પણ પરેશભાઈ રાઠવા દ્વારા વિશેષ પીઠોરા પેઇન્ટિંગ બનાવાયું છે, જેમાં પ્રકૃતિ, માનવ જીવન અને સરદાર સાહેબના એકતાના સંદેશને સુંદર રીતે દોરવામાં આવ્યો છે. પીઠોરા ચિત્ર નહીં પરંતુ પ્રાચીન લિપિનું જીવંત સ્વરૂપ છે તેમ કહેતા પરેશભાઈ જયંતિભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે છોટાઉદેપુરના આદિવાસી સમાજમાં પીઠોરા ચિત્રોને માત્ર કળા નહીં પરંતુ લખાણ તરીકે માનવામાં આવે છે. રાઠવા સમાજના લોકો આ ચિત્રોને વાંચી શકે છે, કારણ કે તેમાં દરેક આકૃતિનો પોતાનો અર્થ અને સંદેશ છે. તો વધુમાં તેમણે જણાવ્યું કે આ ચિત્રો દોરવામાં આવતા નથી પણ લખવામાં આવે છે. પીઠોરા ચિત્રો એ પ્રાચીન સમયની લિપિ છે, જે પ્રકૃતિ સાથે માનવના અવિભાજ્ય સંબંધને દર્શાવે છે. તેજગઢ નજીકના કોરાજ ગામની ગુફાઓમાં પથ્થર પર પીઠોરાના ચિત્રોના પુરાવા મળ્યા છે, જે માનવજાતની શરૂઆતના સમયના સંવાદનું સ્વરૂપ હતું. પરંપરાને જીવંત રાખતા પરેશભાઈ રાઠવા છેલ્લા બત્રીસ વર્ષથી ઘરની ઓસરીમાં બાબા પીઠોરાના ચિત્રો લખવાનું કામ કરે છે. ત્યારબાદ તેમણે કેનવાસ પર આ ચિત્રો દોરીને આદિવાસી સંસ્કૃતિને વૈશ્વિક મંચ પર પહોંચાડ્યો છે. પરેશભાઈ રાઠવા આદિવાસી સમાજની પ્રાચીન પીઠોરા પેઇન્ટિંગ પરંપરાને રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડવા માટે જાણીતા છે. તેમની કલા દ્વારા તેઓએ આદિવાસી સંસ્કૃતિને નવી ઓળખ આપી છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે પદ્મશ્રી એવોર્ડ, વર્ષ બે હજાર એકવીસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ટુરિઝમ એવોર્ડ તેમજ વર્ષ બે હજાર વીસ એકવીસ દરમિયાન રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના હસ્તે શ્રેષ્ઠ કલાકાર એવોર્ડથી તેઓ સન્માનિત થયા હતા.
કલા અને સંસ્કૃતિ એ આ દેશની મુખ્ય ઓળખ છે. આમ જોવા જઈએ તો ભારતની સંસ્કૃતિ અને કલા એ દેશ વિદેશની અંદર, એ આદિવાસી કલા સંસ્કૃતિ હોય કે અન્ય કલા સંસ્કૃતિ હોય, એ દરેક સંસ્કૃતિ એ વિશ્વ પ્રસિદ્ધ છે. અત્યારે હું જે આપ પાછળ નિહાળી રહ્યા છો એ અમારી એ પરંપરાગત કલા સંસ્કૃતિ છે. છેલ્લા બત્રીસ વર્ષથી હું આ આદિવાસી કળા એ હું મારા સમાજની સાથે રહીને કરું છું. આમ તો હું પીઠોરા લખારા છું, છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ગામનો વતની છું અને આ કળાને મારા સમાજની અંદર જે પીઠોરા બાબા પીઠોરા દેવની જે પૂજન થાય છે તેના ચિત્રો ગામે ગામ જઈને છેલ્લા ત્રીસ વર્ષથી લખી રહ્યો છું.
પરંતુ આજે મને કેવડિયા ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વિશ્રામગૃહ છે, ત્યાં ગાડી માનનીય વડાપ્રધાન મોદી સાહેબનું રોકાણ છે, ત્યાં મને એક આદિવાસી કલા અને સંસ્કૃતિ પ્રકૃતિનો જે પ્રેમ છે તે અહીં નિહાળવામાં નિહાળીને તેને દોરવા માટે મને મોકો મળ્યો છે, એ મને એક ગૌરવ થાય છે. આ કલા અને સંસ્કૃતિ હું છેલ્લા ત્રીસ વર્ષથી કરું છું અને એને લઈને ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મેડમે મને આ દેશના એક કલાપ્રેમી અને કલાકાર તરીકે પદ્મશ્રી એવોર્ડથી મને બે હજાર ત્રેવીસની અંદર સન્માનિત કર્યા. એ હું એક સમાજનો એક મારા રાઠવા આદિવાસી સમાજનો એક નિમિત્ત બન્યો છું અને સંસ્કૃતિ હું અહીંયા આગળ જે આપ નિહાળી રહ્યા છો એ કરી રહ્યો છું. આવનારા ભવિષ્યની અંદર આ જ કળા સંસ્કૃતિ હું આવનારી પેઢીને પણ શીખવી રહ્યો છું અને શીખવાડીશ પણ ખરી અને સતત હું આ આ અવિરત કામ કરતો રહીશ. રંગો પ્રકૃતિનું એક પ્રતીક છે. મારી પાછળ તમે જોઈ રહ્યા છો ટ્રી ઓફ લાઈફ છે. ટ્રી ઓફ લાઈફનો મતલબ કે ઝાડનું એક જીવન. તો ઝાડના જીવનની અંદર પશુ પંખી એક સાથે રહે છે, જેમાં મધમાખી પણ હોય. તમામ જે પ્રકૃતિ સાથે જીવન જીવે છે તે જીવોને અહીંયા આગળ ઝાડની અંદર સંપીને રહેતા મેં બતાવ્યા છે. બાજુમાં તમે જોશો મોર છે, તો મોર એક પ્રકૃતિનું એક સુંદર રંગબેરંગી, જેમાં અસંખ્ય રંગો ત્યાં ભરેલા છે, તેને છૂટા કરવા પણ આપણા માટે મુશ્કેલ છે. એ પ્રકૃતિ સાથે રહીને એ મોર કિલોલ કરતો હોય છે અને એનો એનો અવાજ પણ જે કલા એક સંગીત જે એ અવાજ જે છે એ ખૂબ જ સુંદર હોય છે અને આખા વાતાવરણને પ્રફુલ્લિત કરી દેતો હોય છે. અને એ જ રીતે જે પ્રકૃતિની અંદર રહેલા બીજા જીવો છે તે પણ પ્રકૃતિની સાથે રહીને એ પ્રફુલ્લિત કરતા હોય છે વાતાવરણને. અને એ જ વસ્તુને લઈને મેં અહીંયા ગાડી આદિવાસી જે ભારતના આદિવાસીઓની જે ચાર કલાઓ જે છે, જેમાં મધ્યપ્રદેશનું ભીલ પેઇન્ટિંગ છે, તેમજ મહારાષ્ટ્રનું વારલી પેઇન્ટિંગ છે, તેમજ ઓરિસ્સાનું સૌરા પેઇન્ટિંગ અને આપણી અહીંની જે રાઠવા કલા સંસ્કૃતિને પણ મેં અહીંયા આગળ દર્શાવવાનો મેં પ્રયત્ન કર્યો છે અને પ્રકૃતિની સાથે જોડીને એક આખા આખો ચિત્ર મેં તૈયાર કરેલું છે.